ભાવનગર શહેરમાં ફરી એકવાર કોન્ટ્રાક્ટરોની બેદરકારી કારણે ગુજરાત ગેસની લાઈન તૂટતા ગેસ લીકેજની સમસ્યા સર્જાઈ હતી. ભાવનગર શહેરના વાઘાવાડી રોડ પર એચડીએફસી બેંકની બાજુમાં આવેલા ખાંચામાં પાણીની લાઈન નાખવા માટે જેસીબી દ્વારા ખોદકામ કરવામાં આવી રહ્યું હતું તે સમયે ગુજરાત ગેસની પાઇપલાઇન તૂટતા ગેસ લીકેજ થતા નાસભાગ મચી હતી. જો કે ઘટના અંગેની જાણ તાત્કાલિક ફાયર વિભાગ તેમજ ગુજરાત ગેસને કરવામાં આવતા ફાયરનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો તેમજ ગુજરાત ગેસ દ્વારા લાઈન બંધ કરવામાં આવી હતી, જેના કારણે મોટી જાનહાની ટળી હતી. જોકે મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટરો દ્વારા વારંવાર આ રીતે બેકાળજીપૂર્વક ખોદકામ કરવામાં આવતું હોય જેને લઈને વારંવાર ગેસ લાઈન લીકેજ થવાની સમસ્યાઓ સર્જાય છે અને મોટી દુર્ઘટના સર્જાવાની દહેશત રહે છે.
હાલો આગળ.
મારું નામ Ghanshyam Ratnu, Bhavnagar fire department sub fire officer.
શું વિગત છે સાહેબ અહીંયા એચડીએફસી બેંક વાળા ખાતામાં?
એચડીએફસી બેંકની સામેના વાઘાવાડી રોડ ઉપર જેસીબી દ્વારા પાણીની લાઇનનું ખોદકામ ચાલુ હતું. તેના આકસ્મિક રીતે વચ્ચે ગુજરાત ગેસની લાઇન હતી, તેમાં લાઇન તૂટી ગઈ હતી, જેથી ગેસનું લીકેજ થઈ ગયું હતું. અમને કોલ મળતા ફાયર સ્ટેશનથી ફાયરની ગાડી તુરંત જ ઘટના સ્થળે પહોંચી ગયેલ હતી અને ગુજરાત ગેસને પણ જાણ કરી દીધેલ હતી, જેથી લાઇનમાં ગેસની સપ્લાય બંધ કરીને તે લાઇનને આઇસોલેટ કરી નાખેલી હતી અને હાલમાં પરિસ્થિતિ કાબૂમાં છે, કોઈ પણ જાનહાનિ કે ઈજા થયેલ નથી.
જે ખોદકામ હતું સાહેબ એ પ્રાઇવેટ હતું કે ગવર્મેન્ટ હતું?
હજી અમે એના માટે તપાસ ચાલુ છે, જે પણ ખાસ કહી શકાય નહીં કે પ્રાઇવેટ ચાલુ હતું કે સરકારી કામ હતું. તેના માટે
આમાં સાહેબ અવારનવાર આવા સાહેબ ખોદકામ થતું હશે, ત્યાં ગુજરાત ગેસની આવી લાઈન લીકેજ થતી હોય છે, આનું કોઈ ધ્યાન દોરવામાં આવે છે કે નથી આવતું સાહેબ?
ધ્યાન દોરવામાં કેમ છે, જે ખોદકામ ચાલુ હોય તેમની પાસે પણ પ્રોપર નકશો કે એવું હોતું નથી અને તેમને પણ ખબર નથી હોતું કે કઈ જગ્યાએ લાઇન ચાલુ છે, એટલે આકસ્મિક રીતે આ ઘટના બની શકતી હોય છે. આના માટે ધ્યાન રાખે તેના માટે અમે કમિશનરને કહીને ધ્યાન દોરાવશું આના આપણે આગળમાં કે કામ ચાલુ હોય ત્યાં તેમને નકશો પ્રોવાઈડ કરવામાં આવે.